નમસ્કાર ગુજરાત, આજે 21 ઓગસ્ટને ગુજરાત રાજ્યમાં વરસાદી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ખાસ કરી અંબાલાલ પટેલે ગુજરાત રાજ્યમાં 10 ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને આગાહી કરી છે, જેમાં કચ્છ અને ઉત્તર ગુજરાતના 3 જિલ્લાઓની અંદર વરસાદ છે ભૂકા બોલાવશે. અત્યારનું તમે લાઈવ સેટેલાઇટ વ્યૂ પિક્ચર જોઈ શકો છો, જેમાં આઈએમડી ડિપાર્ટમેન્ટે આગાહી કરી છે એ પ્રમાણે કચ્છ લાગુના દરેક વિસ્તારની અંદર, જેમાં લખપત, ખાવડ, નલિયા, ગાંધીધામ અને ભાડેલીના વિસ્તારો સાથે ગુજરાતમાં જે વરસાદની સિસ્ટમ જોવા મળી રહી છે, આ ત્રણ સિસ્ટમ અસર પહોંચાડશે. એક મિત્રો સિસ્ટમ અત્યારે અરબ સાગરમાંથી છે એ કચ્છ લાગુના વિસ્તાર સુધી પહોંચી છે. બીજી જે સિસ્ટમ છે એ અત્યારે મિત્રો ઉત્તર ગુજરાતમાં પહોંચી છે અને ત્રીજી સિસ્ટમ છે એ મિત્રો અત્યારે દક્ષિણ ગુજરાતથી ખૂબ દૂર જોવા મળી રહી છે. અને આમ જોવા જઈએ તો ગુજરાત રાજ્ય ઉપર આ ત્રણે ત્રણ સિસ્ટમનો ઘેરાવો છે એક જ દિશામાં ગતિ કરી રહ્યો છે, એટલે કે ઉત્તરીય ભાગમાં. તો કચ્છ અને સૌરાષ્ટ્રના જે વિસ્તારોની અંદર વરસાદ ગઈકાલે પડ્યો હતો એ વરસાદ હવે કચ્છ અને ઉત્તર ગુજરાતમાં જોવા મળવાનો છે. આજે વહેલી સવારથી ગુજરાતના આ જિલ્લાઓની અંદર, એટલે કે બનાસકાંઠા, સાબરકાંઠા, ઉદયપુર તેમજ અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી સાથે સાથે વડોદરા, દાહોદ, ગોધરા, ડુંગરપુર, હિંમતનગર તેમજ ગુજરાતના પાલનપુર વિસ્તારોની અંદર વરસાદીય સિસ્ટમનો ઘેરાવો મજબૂત થયો છે. વાદળોનો ઘેરાવો પણ છે એ સતત જોવા મળી રહ્યો છે. આ સાથે વરસાદની જે આગાહી લાઈવ સેટેલાઇટ પિક્ચર પ્રમાણે જોવા જઈએ અને વિવિધ મોડલોના ભાગરૂપે જોવા જઈએ તો અત્યારે આપણે મિત્રો જીએફએસ મોડલના આ માધ્યમથી આગાહી જોઈ શકીએ છીએ. જીએફએસ મોડલમાં તમને દર્શાવવામાં આવી રહ્યું છે એ પ્રમાણે ગુજરાત રાજ્યનું વાતાવરણ સતત 24 કલાકથી છે એ સક્રિય થઈ ગયું છે. જેમાં ગુજરાતના જિલ્લાઓની અંદર વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર પૂર્વ ભાગના વિસ્તારોથી મધ્ય ગુજરાતના જિલ્લાઓ વચ્ચે અત્યારે એક વરસાદની સિસ્ટમ જોવા મળી રહી છે. અત્યારે દક્ષિણ ગુજરાત અને ગોધરા, નડિયાદ, ધોળકા, ખંભાત અને વડોદરા, અમદાવાદ, લુણાવાડાના વિસ્તારોની અંદર પણ એક વરસાદી સિસ્ટમ છે એ સક્રિય થઈ છે. અને આ જ વરસાદની સિસ્ટમ હવે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર છે એ ભારેથી અતિભારે વરસાદ લાવશે. વરસાદનું જોર પણ વધારશે અને ગુજરાત રાજ્ય ઉપર 2 થી 3 દિવસ હજી પણ વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે, જેમાં 21 તારીખથી લઈ અને 23 ઓગસ્ટ સુધી વરસાદનું જોર હજી પણ ભયંકર છે એ જોવા મળવાનું છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે ધોધમાર પવનો ફૂંકાઈ રહ્યા છે, જેમાં અત્યારે અમરેલીના જાફરાબાદ અને રાજુલા સાથેના જિલ્લાઓની અંદર વિસ્તારોની અંદર જે છે એ દરિયામાં કરંટ જોવા મળ્યો હતો, એ જ પ્રકારનો કરંટ હવે કચ્છ લાગુના વિસ્તારોની અંદર જોવા મળશે. કચ્છના ઘણા બધા જિલ્લાઓની અંદર હજી તો મિત્રો વરસાદનું રૌદ્ર સ્વરૂપ છે એ જોવાનું બાકી છે, એ પહેલાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર અમદાવાદ લાગુના વિસ્તારો, મહેસાણા, વિરમગામ, હિંમતનગર, ધોળકા, સુરેન્દ્રનગર, કુડા અને રાધનપુરના જે વિસ્તારો છે એ વિસ્તારની અંદર વરસાદની સિસ્ટમ છે જોવા મળવાની છે. આ જ વરસાદની સિસ્ટમ હજી મિત્રો એકાદ દિવસ છે એ આગળ રહેશે. પછી 22 તારીખના રોજ ઉત્તર ગુજરાતના ઘણા બધા વિસ્તારો, રાજસ્થાન બોર્ડર લાગુના વિસ્તારો સુધી એક સિસ્ટમ પહોંચશે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે એ સિસ્ટમનો ઘેરાવો મજબૂત થશે અને ગુજરાત રાજ્યમાં વરસાદનું જોર વધારશે. ઉત્તરીય ભાગના વિસ્તારોની અંદર હજી વરસાદ છે એ ઓગસ્ટ મહિનાનો પડ્યો નથી એવું કહી શકાય, પરંતુ ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં બનાસકાંઠામાં જે વરસાદ પડ્યો હતો એના કરતાં ડબલ વરસાદ, એટલે કે બે ગણો વરસાદ ગુજરાતના સૌરાષ્ટ્ર અને પૂર્વ પશ્ચિમી ભારતના વિસ્તારોની અંદર ગઈકાલે પડી ચૂક્યો છે. આજે પણ બપોર સુધીનું હવામાન છે એ વરસાદવાળું રહ્યું છે અને એ પછી સાંજ સુધીનું પણ વાતાવરણ ગુજરાત રાજ્યમાં વરસાદી મળી રહેશે, જેના કારણે હજી પણ ગુજરાતમાં ધોધમાર વરસાદ પડવાનો છે એ બાકી રહી ગયો છે. વરસાદની અનુમાનની સ્થિતિ જોવા જઈએ તો ગુજરાત ઉપર અત્યારે 2 દિવસ માટે સતત વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આ જ વરસાદની આગાહી હવે ગુજરાતના દરેક જિલ્લાઓને ડૂબાડશે, કારણ કે વરસાદની સ્થિતિ અત્યારે ખૂબ મજબૂત થતી જોવા મળી રહી છે. અવારનવાર આગાહી પણ જાણકારી સ્વરૂપે આપવામાં આવી હતી. અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીએ તો માહિતી ત્યાં સુધીની આપી હતી કે ગુજરાત રાજ્યમાં 25 ઓગસ્ટ સુધી, એટલે કે ઓગસ્ટ મહિનો પૂર્ણ થાય ત્યાં સુધી વરસાદનો રાઉન્ડ છે એ ગુજરાત ઉપર જોવા મળવાનો છે. એ જ વરસાદની સિસ્ટમ હજી પણ ગુજરાત રાજ્યમાં જોવા મળી રહી છે. હજી તો મિત્રો ગુજરાત રાજ્યના 8 જિલ્લાઓની અંદર રેડ એલર્ટ છે જોવા મળી રહ્યું છે, જેમાં કચ્છ, પશ્ચિમ ગુજરાત, સૌરાષ્ટ્રના જે ભાગ છે જેમાં દ્વારકા, પોરબંદર, જામનગર, સાથે સાથે ઉત્તર ગુજરાતના 3 જિલ્લાઓ બનાસકાંઠા, સાબરકાંઠા અને મહીસાગર, પંચમહાલના જિલ્લાઓ અને ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ સાથે સાથે મધ્ય ગુજરાતના પણ 5 જિલ્લાઓની અંદર અત્યારે રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. અને તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાત રાજ્યમાં હજી તો વરસાદની સ્થિતિ મજબૂત થતી જોવા મળી છે. કચ્છ લાગુના વિસ્તારની અંદર હવે વરસાદ ધમરોળશે, કારણ કે કચ્છમાં દરેક જિલ્લાઓની અંદર જે વરસાદ પડ્યો એના કરતાં બે ગણો વધારે વરસાદ પડશે. અત્યારની આ સિસ્ટમ અરબ સાગરમાંથી ડાયરેક્ટ કચ્છ તરફ આગળ વધી છે, પરંતુ અગાઉ ગુજરાત રાજ્ય ઉપર જે માહિતી મળી હતી એ વરસાદની સ્થિતિ ગુજરાતને ધમરોળતી જોવા મળી હતી. એ સિસ્ટમ હવે ગુજરાતથી કચ્છ તરફ પહોંચી ગઈ છે. સૌરાષ્ટ્રના પશ્ચિમી ભાગના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, સલાયા, ભાણવડ તેમજ મિત્રો ગીર સોમનાથ સુધીના જિલ્લાઓની અંદર વરસાદ છે એ રૌદ્ર સ્વરૂપ દર્શાવી દીધું છે. સાથે ભાવનગર અને અમરેલી જિલ્લાના બે જિલ્લાઓની વચ્ચે જે વરસાદી તાલમેલ જોવા મળી હતી, એમાં બે જિલ્લાથી 5 ઇંચ સુધીના વરસાદથી માંડી અને 15 ઇંચ સુધીના વરસાદની ગણતરી કરવામાં આવી હતી, પરંતુ વરસાદ તો 10 ઇંચ સુધીનો જ પડ્યો છે. આ પ્રકારે વરસાદનું રૌદ્ર સ્વરૂપ તો ગુજરાત રાજ્યમાં અગાઉ પણ જાણકારી સ્વરૂપે મળ્યું હતું, પરંતુ અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ ત્યાં સુધી કીધું છે કે 21 ઓગસ્ટથી લઈ અને 25 ઓગસ્ટ સુધી ગુજરાતમાં હજી પણ મેઘતાંડવ થતું જોવા મળવાનું છે. અને આ જે મેઘતાંડવના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે કરંટ જોવા મળી રહ્યો છે, સાથે 10-10 ફૂટ ઊંચા મોજા પણ જોવા મળી રહ્યા છે. આ વરસાદની સ્થિતિ તો મિત્રો મજબૂત થઈ, પરંતુ ભાવનગર સુધીના વિસ્તારોની અંદર જે વરસાદીય માહોલ જોવા મળ્યો છે એ વરસાદીય માહોલ હજી સુધી બીજા એક પણ જિલ્લાની અંદર જોવા નથી મળ્યો. કારણ કે ભાવનગરના ગારિયાધાર તાલુકાની અંદર મિત્રો જે વરસાદ પડ્યો છે એ વરસાદ લગભગ 4 કલાક સુધી હાઈવે રોડ ચક્કાજામ કરાવી દીધો હતો અને પૂરની સ્થિતિ છે સર્જાણી હતી. આખા ગારિયાધાર તાલુકાની અંદર માત્ર 4 કલાકની અંદર મિત્રો 5.5 ઇંચ વરસાદ પડી ગયો હતો, જે ગુજરાત રાજ્યમાં સૌથી વધારે વરસાદ ઓછા સમય માટે પડ્યો હોય એવી ગણતરી પ્રમાણે કરવામાં આવ્યું. સાથે જૂનાગઢ, જામનગરના વિસ્તારોની અંદર તો 13-13 ઇંચ સુધીના વરસાદ પડ્યા છે, પરંતુ જૂનાગઢ જિલ્લાની અંદર જે 13 ઇંચ વરસાદ પડ્યો છે મિત્રો, સમગ્ર જૂનાગઢ જિલ્લાની વાત કરવામાં આવે, પરંતુ ગારિયાધાર તાલુકાની અંદર તો માત્ર 4 કલાકની અંદર 4.75 ઇંચ સુધીનો વરસાદ છે એ નોંધાઈ ચૂક્યો હતો. આજે પણ આ જ પ્રકારે રેડ એલર્ટ છે એ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર કરવામાં આવેલા માહિતી અનુસાર જે માહિતી મળી રહી છે, ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી સૌરાષ્ટ્રના પૂર્વ ભાગના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર હવે પછી વાતાવરણની અંદર છે એ સિસ્ટમ અપડેટ થશે અને આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત થશે. ગુજરાત ઉપર અત્યારે છે એ આ વરસાદી સિસ્ટમનો અસર છે જોવા મળી રહી છે. સાથે મિત્રો ગુજરાતમાં બીજા અન્ય જિલ્લાઓની અંદર વાત કરીએ તો અત્યારે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની જે સિસ્ટમ છે એ અરબ સાગરમાંથી ગુજરાત તરફ આગળ વધી છે, જેમાં 5 કિલોમીટરથી 7 કિલોમીટર વચ્ચેનું અંતર જોવા મળી રહ્યું છે. આ વરસાદની અપર એર સાયક્લોનિક સિસ્ટમ છે એ કચ્છ સુધી પહોંચી ગઈ છે અને કચ્છ જિલ્લાના દરેક વિસ્તારોને ધમરોળતી જોવા મળશે, જેમાં 5 ઇંચથી 10 ઇંચ સુધીના વરસાદ પણ જોવા મળશે. આગામી આગાહીકાર દ્વારા જે આગાહી કરવામાં આવી છે એમાં રમણીક વામજાની પણ નવી આગાહી સામે આવી છે. જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી તો અત્યાર સુધી આગાહી કરતા હતા, પરંતુ રમણીકભાઈ વામજા દ્વારા જે નવી આગાહી કરવામાં આવી રહી છે, ચંદ્રના કુંડાળા ઉપર જોઈને જે આગાહી કરવામાં આવી હતી, મેઘધનુષ દેખાશે એ પ્રકારની આગાહી હતી. ગઈકાલે પણ વરસાદીય સિસ્ટમના ઘેરાવા વચ્ચે જે તડકાનું સ્વરૂપ હતું એમાં મેઘધનુષ દેખાણું જ હતું.
રમણીકભાઈ વામજા અગાઉ આવનારી આગાહીઓ વિશે પણ વાત કરતા હોય છે, પરંતુ એના વિશે અત્યારે ઘણા બધા ઓછા લોકો છે એ પરિચયમાં હોય, તો તમને આજના વિડીયોમાં એ પરિચય પણ અપાવી દે કે રમણીકભાઈ વામજા દ્વારા સચોટ અને સાચી આગાહી છે આપવામાં આવી છે. અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા જે આગાહી આપવામાં આવે છે એની જેવી જ આગાહી રમણીકભાઈ વામજા દ્વારા આપવામાં આવે છે. રમણીકભાઈ વામજા દ્વારા જે આગાહી માહિતી સ્વરૂપે આપવામાં આવે છે મિત્રો, સ્પષ્ટ કારણો સાથે છે એ આગાહીને પ્રસ્તુત કરતા હોય છે. અવારનવાર જે માહિતી મળતી હોય છે તો એમાં ગુજરાત રાજ્ય ઉપર અત્યારે ઘણી વખત છે એ વરસાદ ઓછો હોવાના કારણે પણ વરસાદ દર્શાવવામાં આવતો હોય. ઘણી બધી વખત છે એ વરસાદ પડતો જ ન હોય તેમ છતાં પણ વરસાદ છે એ 2 ઇંચ સુધીનો નોંધાતો જોવા મળ્યો હોય. તો આ પ્રકારની આગાહીઓ અવારનવાર થતી હોય છે, પરંતુ આપણે આજના વિડીયોમાં જે માહિતી મેળવી છે એમાં રેડ લાઇટ ઇલેક્ટ્રોનિક વિસ્તારની કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર બ્લુ લાઇટના કારણે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે છે એ માછીમાર ભાઈઓને ફસાયા હોય એ પ્રકારની માહિતી મળી રહી છે, પરંતુ એમના દ્વારા એસડીઆરએફની ટીમો તૈનાત કરી દેવામાં આવી છે. સાથે એનડીઆરએફની 7 ટીમ અને એસડીઆરએફની 14 ટીમ, આમ કુલ મળી અને 23 જેટલી અથવા તો 22 જેટલી એસડીઆરએફ એનડીઆરએફની ટીમો છે એ કાર્યરત થઈ ગઈ છે. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર હજી પણ વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે અને આ સિસ્ટમ વચ્ચે અને સ્થિતિ વચ્ચે એસડીઆરએફની અને એનડીઆરએફની બંને ટીમોની છે એ મદદની જરૂર પડશે. તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદી ચક્રવાતી સામાન વાતાવરણની અંદર અસર પહોંચાડતો જોવા મળી રહ્યું છે, જેના ભાગરૂપે ગુજરાતનો દરિયાકાંઠાનો સીધો જ અસર છે, સંપર્ક તૂટશે બહારના લોકો સાથે. ગુજરાત ઉપર અત્યારે વરસાદની સિસ્ટમ અને ઘેરાવો છે મજબૂત જોવા મળી રહ્યો છે. તો આ પ્રકારે અત્યારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલે તો કહ્યું છે કે ગુજરાતને હજી રેડ એલર્ટમાં છે એ પરિવર્તિત કરવામાં આવશે, એટલે કે ગુજરાતમાં હજી પણ રેડ એલર્ટના છે એ સિમ્બોલો વચ્ચે જે જિલ્લાઓ ઓરેન્જ એલર્ટની અંદર છે એ હજી પણ રેડ એલર્ટ થશે એ પ્રકારની આગાહી માહિતી સ્વરૂપે કરવામાં આવી છે. જેમાં દેવભૂમિ દ્વારકા તેમજ પોરબંદર, જૂનાગઢ સાથે ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના જિલ્લાઓની અંદર જે આપણે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો કહીએ છીએ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે તબાહી પવનના કારણે દરિયાકાંઠો લાગુ પડતો હોવાના કારણે છે એ જોવા મળી છે. તો મિત્રો, આજે આપણે જે આગાહી માહિતી સ્વરૂપે જોઈ છે તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપ સુધી આજની આ માહિતી અને વિડીયો શેર કરી દેજો.